તો બસ મેં ચાલુ છે ને ભરત કોફી બનાવવા જઈએ ને મેં તો ગાજે જો માથે પાણી જાય, હવા જાવે, પાણી પાણી કરે ગયું.
તો રામ રામ સીતારામ બધાની. મમ્મી ના મામાના ઘેર હેખી માતાના ઘેર અને આજ મેળા ભરવાના. જો જમવાનું તૈયાર કરે. આ ખેતરમાં પાણી દેખાડે, પાણી પકડવી પડે, પવન વધે ગયો ને. આગળ ખાવાનું કમણી ના ભાવે, જોજો ને આગળ ખાય. એક એક પીસ ખાધું.
રામ જય શ્રી કૃષ્ણ બધાને. અટાણે જો બપોરના કેટલા 4:30 જેવું થયું ને મોડો મોડો વિડીયો ચાલુ કર્યો ને અટાણે જો વરસાદ છે જોરદાર જ તે વરસાદ વેર્યો. 3 વાગ્યાનો ચાલુ થયો તો તે 4 વાગ્યા સુધી કલાક એક વેર્યો એવો ને એવો આડે ધડી પાણી વ્યાગા. જો વાવણી થઈ જાય ને એવો વરસાદ પડ્યો. પણ વાવણી અટાણે કરવી નહીં તો જે વારે વાવણી કરવાને પાણી ભર્યા હાવ સાહુમાં ને પાણી કરવી ગયો. આગળ ત્યાં જતા હતા ને મારી ગઈ પાણી તે હવે આડે તો આડે વગડે અટાણે જો પાણી વ્યાગા, ખેતરું બહાર નીકળે ગા. ને જો અમારે એટલામાં જ છે વરસાદ, ગામને ઓલી ગામમાં કહે કે નેત વરસાદ. અમારે એટલામાં બે દી થયાનો તો એક ધારો વરહે, બપોર પછી આવે જાય વરસાદ. જો પાણી ખેતર બહાર બહાર નીકળે ગયા એવો વરસાદ હે ને હજી તો વાદળાઈ છે જોરદાર. ને જો આ ખેતરુમાં પાણી ભર્યા તો બસ એવું હે અટાણે વરસાદ કારે ઉનાળે. હજી જો આગમાંથી વરસાદ અંધાર્યો તે આવે એવું લાગે. ને જતા ખેતરમાં પાણી ભર્યા મગવાળા ખેતરમાં. મગમાં જો પાણી બુડે ગયા મગ પાણીમાં. જો તો અહીંયા છે તો પવન અવાજ આવે તો વરસાદ જ લાગે છે. અહીંયા છે તો પસવાડેથી જાય પાણી. હજી તો ગાજે જો માથે ને માથે. ને આ હે વરસાદ ને પાથ ને ડંગર ગોહાજતી કે ના આજે વરસાદ કે કઈ ને તડકો હોય ને આપણી હવે બંધ નથી થતો, ઘડીક વાર બંધ નથી એટલે વર્યું. અટાણે તો આર હે ગોપો ગાજવીજ ને ચાલુ હે અટાણે. હજે ગાજે ને વીજે પણ હું તો બંધ થઈ ગયો વરસાદ. ને પાથની ડાંગર વાળા ફોન આવ્યો ને તે કે અમારે તો કઈ વરસાદ હે નહીં, જે તડકો હે તો ના તડકો હે ને આપણી તો વરસાદ આમ જામે પડ્યો. જોતા એ ખેતરુમાં પાણી ભર્યા અટાણે. હજે તો વરસ હે ને એવું લાગે સુમા જેવી જ થઈ ગયું જો. હજે તો વાદળા કઈ એમાંથી પાણી જાય, હવા જાવે પાણીનું. જો સીકુઈ ઠાવકા રોગા ખીરે ગયા બધા એટલે. શેકલા બધા માણસને ટાઢા જરાક થઈ ગઈ, નુકસાન કર્યું. ગરમી બહુ હતી બપોર મેલા, એટલી ગરમી થતી હતી કે વરસીએ ઝઘડે તો ત્રણ ન થયા ને તો ચાલુ થઈ ગયો તો વરસાદ. અટાણે શિયાળક જેવું થયું છે, શિયાળ સાડા શિયાળ જેવું, તો હજે અટાણે સર આવ્યું.
છતર ઉપર શેકલી પોટાને મોંમાં મોંમાં ખવડાવે છે. મોંમાં ખવડાવે પોટાને.
હાલો, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? હાલો, આજ તો બધા ટાઢા થઈ ગઈ, ટાઢા.
ટાઢાર તો થઈ ગઈ, પણ નુકસાન એટલું થયું ને એમથી થઈ ગયું. નુકસાન થાય તો હાલે તો નહીં આપણું કઈ.
નુકસાન તો થયું બહુ, કોઈનું હાલે નહીં એમાં.
બસ મેં ચાલુ છે ને ભરત કે મારે કોફી પીવી, તો બસ આપણે કોફી બનાવવા જઈએ ને. મેં આજે 3 વાગ્યાનું ચાલુ છે, તે જે એમાં જરાક એક આરામ લીધો મેં ઈ. તો આપણે બાર બાર નીકળ્યા, કોફી બનાવી નાખી. ઘણીક વાર તો પવન ને વરસાદ ને એવું હતું, બાર બાર નીકળવાનું એટલું નહોતું થતું. પાણી પાણી કરવું પડે. થોડાક દી પછી વહી તો વાવણી ન રૂપારી થઈ જાય. અટાણા ટાણા વગરનો વહી તો કઈ કઈ કામનો નહીં નહીં. કઈ કામનું નહીં છે. અટાણે વૈઠો નહીં, 15-20 દી પછી વૈઠો તો બધા વાવણી રૂપારી થઈ જાત ને આ બિચારાને મગું ને બધું છે એ હસવાઈ જાત. ઉનાળું હોય, ઉનાળું વાવેતર એ હસવાઈ જાત ને પાછું વાવણી થઈ જાત. ટાણો ટામો ટાઈમ હતા, ટાણા વગરનો વૈઠો તે કઈ કામનો નહીં. તો જો આગળ હજે તો વરસાદ જો આવે એવું લાગે છે.
ડુંગર દેખાતો નથી જો, શેડો આકો થોડોક દેખાય.
આમ તો
આમ બગ જો પાકે પીડે.
મગ પાકે ગયા ને માથે વરસાદ નહીં, હવે નુકસાન નહીં, ગજબ નુકસાન છે ખેડૂત. અને કોઈ કુસાન કઈ હવે તો ખબર ન હોય કે વરસથી વરસાદથી કુસાઈ બાર બાર પીડ્યા હોય તે ભીંજવા હોય, ઘણું નુકસાન તો હોય જ અટાણે ખેડૂતને.
હા.
ચા પાણી આપણે મૂકીએ અટાણે. કોફી સાતા નથી પીતો ભરત. હું તો હોય તો હાલે મારે તો સાઈ ને કોફી હાલે. જાંબુડા જાંબુડા ઉપર લીંગરી આવ્યા, પણ કઈ જણી રાવા દેવા, પાકવા દેવા કઈ જણ્યા વરસાદ ને પવન. ને ભીહુની ટાઢાઈ થઈ ગઈ. આપણી જરાક ઓલું થઈ થઈ ગઈ જતા વર્ષો ને બગાડ્યું, પણ આ ઢોર માલ નહીં જો બધા એની ટાઢાઈ થઈ ગઈ. એવી ગરમી થતી હતી બપોર મોર, બિચારી હફતી હતી ને અટાણે જો સાની મેની ઓગાર વાટતી હતી. વરસાદ વરસતો હતો ને એ તો ઓગાર વાટતી હતી ભીહું ને જો ટાઢાઈ થઈ ગઈ અટાણે બિચારી ભીહું નહીં. ગવાર ને બધી ઢારે નાખ્યું રૂપારા ગવાર એવા ઉતા મસ્તીને ઢારે નાખ્યા જો પરસાદી.
હજે જો શેરી ગામમાં હવે અંધારી હે ને ઝીણો ઝીણો ચાલુ પાછો થઈ ગયો વરસાદ. તો પાછો જો ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો અટાણે વરે વરાકડો લીધો બીજી ફેરે. હે બંધ થઈ જાય તો સારી વાત છે. અટાણે ગમે નહીં ટાણા વગરનો વરસાદ. ટાણું હોય તો બધું ગમે એ થઈ ગયું, ટાણા વગરનું કંઈ ન ગમે. તો હાલો આપણે કોફી બનાવતા આવીએ. તો બસ આપણે કોફી પીએ લઈએ. કોફી બને ગઈ ને પાછા ગો પાછો ડાંગરવાડ એક દી આવતો ગયો તો ને પાછો વરે કે મારે જાવું તે પાછો હવાઈ ગાતા નાથી વરે રામ તેડે ગો કે મારે વરે જાવું હોય કે ઘુમરો મારવા, ટ્રેક્ટર બંધ થયું ને હમણાંથી. તો બસ જે તે ગો ઘુમરો મારવા, નાના થોડાક વિડીયો બનાવીએ તો આપણે બધા શેર કરીએ. તો બસ બધા જોવાનું ભૂલજો માં. તો બસ આપણે કોફી પી લઈએ, ઠરે જાય પછી ને વરસાદની ધડબડાટી હાલે. તો હાલો આપણે કોફી પીએ લઈએ. ભરત તો જો કોફી પીવા માંડ્યો ને અડધી જાજી પીએ લીધી ને મારે ઠરે ગઈ હતી. હાલો આપણે પીએ લઈએ ઝડપથી. કઈ.
તો રામ રામ સીતારામ બધાની. હું અટાણે ડાંગર વળે આવ્યો તો કાલુનો, તે અટાણે મારા મમ્મીના મામાના ઘેર હેખી માતાના ઘેર, અને આજ મેળા ભરવાના હે. તે અટાણે અહીંયા આવ્યા. અટાણે બાઈ રહોડે હે તે અટાણે ખાવાનું ને બનાવે, બધું રહોઈ કરે. મારા મામો લાઈન નાખે તે એ ન્યા હે ને અમે અહીંયા આવ્યા બધા. અટાણે તા અહીંયા હે, પછી અહીંયા રખોલો બેઠા, ખાવાનું અહીંયા પડ્યું હતું, હા બેઠા. અને વાં સામે મેળા ભર્યા આગળ, વાં સામે આગળ નિવેદ કરે મેળા ભરવાના. હું હિમાંશી, જો હિમાંશી બેઠી. જો એવું ચાલુ કર્યું. રામ મામાને જો આગળ તેડે આવ્યું, લાઈન નાખે હતી ત્યાંથી. જો ચાલુ થયા મેળા ભરવાના. મમ્મી બેઠા હાથ તો હિમાંશી ને બધા જો જમવાનું તૈયાર કરે, બધા બેઠા. ને વાં બા નિવેદ કરે લગભગ ત્યાં મેળા ભરાઈ ગયા, એ વાં જમવાનું હમણાં. જો મેં દેવા માંડ્યો અહીંયા અટાણે. ફૂલ ચાલુ થઈ ગયું, ઉપર તો ન જવાય.
આ ખેતરમાં પાણી દેખાડી દીધું થોડું થોડું. પવન હે જોવો ટાણે. આણી પકડવી પડે. પવન વધે ગયો ને. હા, પાછો વધે ગયો એટલી વારમાં. ઓહો, બા હલવાઈ ગયા, એને તેડવા જાવ.
હું કોણ જોઈએ?
એક ટાણ ઊભી નહીં રહે.
એની હક નહીં ખાતો છે. ઘરના બે સભ્યો પુરાઈ ગયા.
એ રામામાં તો ભીંજાઈ જ ગયો એ.
એ તો ફોન ને બધું જોયું છે.
ઓહો, ભારી પડે હો. હા, સાહમાં પાણી દેખાવા માંડે. હા, અમારે બા જો હજી તો ચાલુ હોય એવો ને એવો પાણી દેખાવા માંડ્યા ખેતરમાં. આ બાજુ ઝાડવા આવે, નકર તો આગળ દેખાડું. અહીંયા દેખાય એવું. હા, બસવાળા ને બધું જો હજી તો પડે એવું ને એવું મેં. હા, અહીંયા ઉપર લઈ જાઉં ને દેખાય તો. ઉપર ચડી જાય. હા, જો હવે દેખાય. જય જય. દરવાજો નથી ખુલતો, જામ થઈ ગયો રોકડો. આથી જોઈ લે. રોકી તો રમે હટાણે. આજ પુરાઈ ગયો તો બિસાડો અંદર. અમે વાં ગાન. હા, પાણી દેખાડી દીધા જો ખેતરમાં પાણી વ્યાં ગા. એ લગભગ અહીં વાવણી થઈ જશે. હા, રોકી ભીંજે છે. હાલ હાલ હાલ, અંદર અંદર, હાલ અંદર અંદર રહેવાનું. હાલ હાલ હટ, આ ઉબજે બે બે જા. તો એ પાછળ પાછળ જાય છે. હા, અહીંયા તો દેખાય રહ્યો ખેતરમાં.
હા, ફૂલ ટાઈટ થઈ ગયા. અમારે ઘેરે છે ગો મેં કાલે ન્યાય પણ ફૂલ પાણી દેખાશે. ન્યાય વાવણી જેવો તો થઈ જ ગયો મેં આરામથી. એ વાયુ ભરી દે તો બસ ઓરવણું થઈ જાય છે. અહીં લગભગ વાવણી તો થઈ જાય, કાં થાય પછી રમે છે. રોકી જો, હાલ રોકી રોકી રોકી. હા, હટ, હાલ, હાલ. સાંજના 7 વાગ્યા અને આ તો પીઝા લેવા હતા, તો જો પીઝા ખાઈ હતા. હિમાંશી અહીંયા રિહાન હુતી.
રિહાવી કઈ ને.
હિમાંશી રિહાવી.
કાલે થોડા જાય રિહાવાની કરી થઈ ગઈ.
હાલો તો આપણે પીઝા ખાઈ લઈએ. ક્યાં ગયા? અહીંયા તો પીઝા લઈ આવ્યા હતા. આગળ હું હિમાંશીને ખાઈ.
એક પીસમાં.
આ દક્ષા મામીને આગળ ખાવાનું છે. હા, એક દક્ષા મામીનું ને મારું હિમાંશીનું.
મોરલી.
મોરેલ જ છે.
મોરલી બેહી જાવ. હા, જ્યાંમાં ખાવું હું તો ઈ વિચાર કરા.
તમને ના ભાવે. આ દક્ષા મામી જોજો ને આગળ ખાય.
બેહી જાવ ને ખાઈ લ્યો.
હા, લે લે હિમાંશી, આખું તારું ને એકલીનું. દક્ષા મામી ખા. જો હજી એક એક પીસ ખાધું, સારું હોય ખાવાનું એમ.